અત્યારે છે ને લોકો છેતરવાનું વધારે કરે છે, પણ આપણું દિલ એવું છે ને, તમારા માટે મારું દિલ મોટું છે, ખબર જ છે ને. કંઈક એવું કરવું ને કે લોકો ખુશ થઈ જાય, તો તમારા માટે કંઈક એવું કરીશ ને આ વિડીયોમાં જે તમે ખુશ થશો. અને વસ્તુ બતાવવાની સારી, પહેલાં તો કોઈ પણ વસ્તુ આપો કે લો કે ખવડાવો કે કોઈ પણ વસ્તુ તમને ફાયદો થાય ને એ કરીએ છીએ. અને આજે તો બહુ મજા પડવાની છે. આજે તમારા માટે ચા, બિસ્કીટ, નાસ્તો બધું લઈને આવી ગયું છે. વિડીયોમાં બેસીને ખા ખા જ કરવાનું છે તમારે અને તમારે જો જો જ કરવાનું છે વીડિયો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, ચા બિસ્કીટની સુવિધા થઈ ગઈ છે આપણી પાસે. ખાલી વીડિયો તમે જુઓ અને એન્જોય કરો અને લેવી હોય તો કોન્ટેક્ટ કરો કોઈ પણ ગાડી. ચાલો જોઈએ, હવે આપણે ગાડી બતાવવાનો છું સસ્તા ભાવની અને મસ્ત કન્ડિશનવાળી. ફાયદો તો થવાનો જ છે, સસ્તા ભાવની હોય છે અને વસ્તુ સારી જ હોય છે. ચાલો જોઈએ, હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ એક નવ્વાણુંમાં વેચવાની છે. વેગેનર એલ એક્સ આઈ, આય હાય શું ગાડી છે! એક નવ્વાણુંમાં સીએનજી, બે હજાર અગિયાર મોડલ. બે હજાર અગિયાર મોડલ એક નવ્વાણુંમાં ક્યાં મળે છે? ફૂલ ઇન્સ્યોરન્સ, એક્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી રે, આ રે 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 રે. અને પેટ્રોલ સીએનજી, નોન એક્સિડન્ટ છે એમાં પણ. અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તો આ કેટલું ફર્યો હું અમદાવાદમાં જ, બહુ મારું ફેવરેટ છે. ક્રિકેટ જોવા જવું ને આ જોવા જવું ને એટલી મજા પડી જાય. અમદાવાદ એટલે વાત ના થાય. અમદાવાદમાં ખાવા પીવાના શોખીનો રહે છે અમદાવાદમાં. તો આ ગાડી તમારે લેવી હોય, ટાયરો બાયરો બધું કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, ગાડીની કન્ડિશન પણ મસ્ત છે અને સુપર છે. આ ગાડી લેવા માટે તમે મને કહી દેજો. વસ્તુ સારી બતાવું છું, ક્વોલિટીવાળી, અને હા, સસ્તા ભાવે મળે છે. તો લેવા માટે ફટાફટ તમે મને કહી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ બે એકત્રીસમાં વેચવાની છે, બે હજાર અગિયાર એલ એક્સ આઈ. અને હા, આ તો જીજે ટુવાળાની, આ મહેસાણા પડી છે. મહેસાણાવાળા એટલે પૃથ્વીની આખો શેડો જ કહેવાય ને, જ્યાં મહેસાણાવાળા ના હોય. બધી જ જગ્યાએ મહેસાણા ઘૂસેલું છે અને મહેસાણા ટેલેન્ટેડ વ્યક્તિ રહે છે. મહેસાણામાં એવા વ્યક્તિ રહે છે ને જે દુનિયામાં ધારે એ કરી શકે. તો આ મહેસાણાની ગાડી છે અને આ ગાડી તમને બે એકત્રીસમાં પડે છે, બે હજાર અગિયાર મોડલ. તમારે જોઈએ ફર્સ્ટ ઓનરવાળી, કિલોમીટર કેટલી ફરી ખબર છે? સુડતાલીસ. અને હા, પેટ્રોલવાળી. આ હા, જોરદાર છે ભાઈ, મજા પડી જશે. આ ગાડી તો લીધી જ ને જેને એને તો ફરવાનું જ છે આખો દિવસ. ચાલો છેલ્લી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી, આ ત્રણ એકસઠ. આનો ભાવ બે હજાર અઢાર મોડલ અને હા, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલની, ચાર ટાયરો કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, વસ્તુ ક્વોલિટીવાળી લાગે છે અને સુંદર છે. આવી ગાડીઓ તમને કોણ આપશે યાર? તમારા માટે હું આવ્યો છું. અને હા, એક કોમેન્ટ કરવાનું ના ભૂલતા. એક એવી કોમેન્ટ કરો ને મને પસંદ આવે. આ વિડીયોમાં તો એક વ્યક્તિ છે ને દસ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચાલો, આ વીડિયો સારું લાગ્યું હોય ને તો લાઈક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો.